આજે હું બનાવીશ મોરૈયો. તેના માટે 2 પાવલા તેલ, તેમાં નાખીશું જીરું,
I'm all about words,
મીઠો લીમડો,
but it sounds like you're
લીલા મરચાં,
instrumental beats between the small beachy
ત્યારબાદ હવે નાખીશું બટેકા,
Since this one's not about lyrics, I suggest imagining soft finger picking on a sun-soaked guitar.
ત્યારબાદ શિંગદાણાનો ભૂકો,
Occasional melodic bends reminiscent of waves rolling ashore.
મીઠું,
A subtle pocket beat could mimic the rhythm of distant
બટેકા ચડે ત્યાં સુધી તેને કૂક કરીશું અને ફેરવીશું ધીમા ગેસે.
Create room for the guitar
હવે તેમાં હળદર પાવડર,
story, tranquil and flowing like the
ધાણા જીરું પાવડર
If you ever feel
નાખી મિક્સ કરશું.
pairing lyrics
હવે તેમાં ધોયેલો મોરૈયો નાખીશું
here, if you ever feel like
અને પાણી રેડી તેને ચડવા દઈશું. હવે ઢાંકીને એને 10 મિનિટ માટે આપણે ચડવા દઈશું. મોરૈયો નીચે ચોંટી ના જાય તે માટે થોડી થોડી વારે હલાવી અને જોતા રહેવું. હવે મોરૈયો ચેક કરી લઈએ, ચડી ગયો છે કેમ. હવે તેમાં છાશ નાખીશું. હવે ઉભરો ના આવે ત્યાં સુધી હલાવીશું, નહીં તો છાશ ફાટી જશે.
If you ever feel like pairing lyrics with that vibe, I'm here.
હવે ઉભરો આવી ગયો છે. હવે એને ધીમા ગેસે ચડવા દઈશું 10-5 મિનિટ માટે. ચાલો ચેક કરી લઈએ મોરૈયો થયો છે કે નહીં. ગેસ બંધ કરું.